ખેડૂત મિત્રો, શું તમે ચોમાસું મગફળી કરવા માંગો છો અને એમાં મુંડા આવે છે અને ભૂંદરા આવે છે, તો બંનેનો એક જ સાથે સચોટ ઈલાજ છે. એમાં તમારા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીજ કોટ અલ્ટ્રા આવશે, જેમાં ઇમિડા અઢાર પોઈન્ટ પાંચ ટકા અને હેક્ઝાકોનાઝોલ આવશે. એ બધા તમારે મુંડાને સંપૂર્ણ રીતે નિયંત્રણ કરી રાખશે. એક મણ દાણા એટલે કે વીસ કિલોમાં તમારે સિત્તેર થી એસી એમએલ એટલે કે પટ આપવાનો છે. પટ તમારે રાત્રે આપી દેવાનો છે અને તમારે આખી રાત પંખા હેઠળ દાણા એને સુકાવા દેવાના છે. જે તમે દવા અને પાણી લીધું છે એ બધું જ પાણી અને દવા દાણાની માલિપા શોષાઈ જાય, એટલે કે પછી તમે જે દવાનો ઉપયોગ કર્યો હોય અને મગફળી પાકી હોય તો એ નિરાવ તમે જે જે ચારો છે એ તમે માલને નીરો તો એને પણ નુકસાન થાય નહીં. અને સૌથી મોટા સમાચાર તો એ છે કે ખેડૂત મિત્રોને અત્યારે ભૂંદરા આવી જાય છે અને કંદડીને ખાઈ જાય છે, તો ભૂંદરા માટે અને ઉગાવવા માટે ચોવીસ કલાક માટે એને ફૂગ ન લાગે એના માટે ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર, ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર વીસ કિલો દાણામાં ચાલીસ થી પચાસ ગ્રામ લેખે તમારો ઉપયોગ કરવાનો છે. જ્યારે તમે બીજકોટ અલ્ટ્રાનો પટ આપી દીધો છે રાત્રે, તો સવારમાં તમે જ્યારે દાણા વાવવા જાઓ એની પહેલા તમારે વિટાવેક્સ પાવરનો પટ મારી દેવાનો છે. એટલે તમારે આ જે છે બીજકોટ અલ્ટ્રા એ મુંડા નહીં લાગવા દે, કોઈ જીવાત નહીં લાગવા દે, અને વિટાવેક્સ પાવર છે એ તમારે ફૂગ નહીં લાગવા દે. ચોવીસ કલાક દાણા વેલા હાર ઉગશે અને ભૂંદરાને પણ તમારા ખેતરમાંથી ખાલી હાથે જવું પડે. જેમ ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું હતું ને, એવી જ રીતે આપણે ઓપરેશન બીજ કોટ અલ્ટ્રા અને વિટાવેક્સ પાવર આ બંને વસ્તુનો ઉપયોગ કરવાનો છે. આપણા ખેતરમાંથી મુંડા અને ભૂંદરા અને કોઈ બીજી જીવાત હોય એને સંપૂર્ણપણે આપણે આપણા ખેતરમાંથી તગડી મૂકવાની છે, કાઢી મૂકવાની છે, હાંકી મૂકવાની છે. જેમ આપણા દેશની માલિપા આતંકવાદી નો હોવો જોઈએ, એવી જ રીતે આપણા ખેતરની માલિપા, ખેડૂતના ખેતરની માલિપા કોઈ જીવાત ન હોવી જોઈએ અને આપણો પાક નિરોગી પાકે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છો, બરાબર છે, તો આપણી ચેનલને યુટ્યુબમાં અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવે છે, આ ધડ દબી ગયો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં હો તો આપણા પેજને અવશ્ય ફોલો કરી લો. રામ રામ, જય જવાન, જય કિસાન, ખેતી કા સાગર, તળાજા.